ઓય, આ ક્યાં ગઈ? પાણીનો ગ્લાસ તો ભરતી આય.
એ હું છે?
આ ખાલી હાથે આવીશો તો તને એમ નથી ખબર પડતી કે આની હાટું પાણીનો ગ્લાસ ભરતી જાવ?
આખો દી નકરો કકળાટ જ થાય છે આ ઘરમાં, નકરું બાદ બાદ ને બાદ, હાથે નથી લેવાતું પાણી.
મને તું કહેશો કે હાથે લઈ આવો, તું અહીંયા શું કરશો?
હા, આ
નકરી નકરી હારી હારી હાડીયું પહેરી નકરા કાશમાં જોઈએ રાખવું છે.
કાંઈ કામ ધંધો કરવો નથી ને પાણી લાઈન ઓયલું લાઈને હાથે લઈ લેવાય.
જા પાણી ભરતી આય. છે કાંઈ કામ નથી કરવું. જે વસ્તુ માગે એ વસ્તુ આમ નથી પૈસાનું કોઈ દી પૂછવું કે એટલા પૈસા આમ વાપરું કે આમ વાપરું. કામ સિંધવી તો નહીં હારા, બાકી વસ્તુ બધી લઈ દો તો હારા. લે,
આખો દી નકરું ખીજા ખીજા જ કરે છે. આજ તો છે ને એના પાણીમાં એવું નાખી દઉં ને કે એને પણ ખબર પડે કે આ રિયા હું છે. લાય નાખી દઉં, ઝાડાની ગોળી નાખી દઉં. ભલે આખો દી આ ડબલા લઈને રખડે, હવે દી આવું.
એટલે આને આ પાણી ભરવા અહીં ઘરે મોકલી છે, નથી એના ગામને પાદર તળાવમાં મોકલી.
એ લ્યો પાણી, હું કસકસ કરો છો?
હવે ગામને પાદર તળાવમાં આમાં પાણી ભરવા ગઈ હોય ને એટલી વાર લગાડી તે આ ઘરમાં જ પાણી ભરતા એટલી તરસ લાગી છે ને આ વાર લગાડે છે.
પાણી તો ભરીને દીધું ને, પી લો છાના માના.
હવે એને સામું જો, આમ પાણી પીવે છે, આમ જો, એને પેટમાં ગડબડ થઈ કે નહીં, આમ અસર થઈ કે નહીં.
શું થાય છે?
તારો ધણી તળાવ છું. આ પાણી પીધું ને પછી પેટમાં કઈક ગડબડ થાય છે.
ગડબડ તો થાય જ ને, હખણા બેહતા હોય તો.
લાય ઓલી ડોલ લાય ફટાફટ. ક્યાં ગઈ ડોલ? ન મળે તો ઓલું આપણું બંઘોણું લાય.
એ આમ પડ્યું છે, એ આમ પડ્યું છે નળ પાસે.
ક્યાં પડ્યું છે? આ તે લે, હું ડોટે ડોટ જાવ ને લેતો જાવ.
આમ જાવ કેમ થાવ હેરાન.
જાઓ જાઓ, જીવ ખાઈ ગયો મારો ડોહો. હવે થોડા કરો આખો દી ડોલ લઈને. હવે ખબર પડશે આ રિયા હું છે.
હે મેરે હમ સફર એક જરા ઇંતજાર.
હે બટા મમુડી, શું કરે હે?
હા બાપુ,
ઓલું લાય તો બંગોણું, લાય તો બંગોણું.
હું આ
હા,
આ તો મારે પીવાનું પાણી છે.
અરે જે હોય બટા, અત્યારે ઉતાવળ છે.
ક્યાં જાવ છો બાપુ?
ક્યાં જાવ છો બાપુ?
શ્રાવણ મહિનો આવી ગયો છે, જમવાનું બધે થાય હો. મહાદેવના નાથ સુના. એ જો દાદા,
શું છે પણ? એલા એટલે હું જ્યાં જતો હોય ના, પણ મને જવા દે ને.
ક્યાં જાવ છો? પણ ધુળા દાદા, ઓલા કસારા પૈસા શું થયું?
હવે કથાના પૈસા આપીશ તને નિરાતે, તને હું ઉતાવળ છે?
ત્રણ કસારા બાકી છે.
ઈ ત્રણ કથાના હોય, ચાર કથાના હોય, એ આઈ તાર રસ્તા માગવાના છે.
હા, ઓલા ઘર ઘરના બાકી છે.
એટલે આ એક પૈસા ભૂલ્યો જ નથી, બધું સાંભળતું લાગે.
સાંભળે તો ખરા ને, બદામ ખાઓ બદામ.
તું મગજમાં બધું ટેપિંગ કરીને રાખતો લાગે.
હા.
સારું હાલ, ઈ બધું પડ્યું મૂક. સારું હાલ, મને જવા દે.
હા, હવે તો વાત કરું, નવી વાત મળી.
હું
ઓલા ભગાભાઈ ની ભગાભાઈ એને વાડીનો વહીવટ થયો ને તો કેટલા બધા પૈસા મળ્યા.
હો, અરે તેલ પીવા ગઈ એની વાડી, પણ મને જવા દે ને તું.
પણ લા લા, સાંભળો તો ખરા.
એટલે આની આને મારે છે ને આને લેવો જ પડશે.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ ઓ બાપા, આ તો ધુળા દાદા નો ઊભા રાખ્યો હોત ને તો સારું હોત, જવા દીધા હોત તો.
હાલ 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 દુરા ભાઈ.
હાલો હું રસ્તે પડું.
એ એટલે ધુડા દાદા, શું કર્યું?
એટલે એ પણ
આ મારા પગ બગાડ્યા તમે, ધોવા દ્યો.
આ છે, આને નહીં ખબર હોય કે આ ડોટા ડોટા આ બંગોણું લઈને હું લેવા જાતા હશે? તને નથી ખબર કે માણા ડોટા ડોટ હું લેવા પાણી લઈને જાય?
અરે આ કદાચ પીવાનું પાણી જતા છે, મેં કીધું.
અરે પીવાની દીકરી છાતો મારું બધું બગાડી નાખ્યું, બગાડી નાખ્યું, બગાડી.
એ એ પણ હું કામ મારો? એ પણ મારો શું કામ? એ અરે તમારે પાણી જોતું તો હું પાણી ભરી દઉં, મારો શું કામ?
અરે મને પેટમાં ગડબડ છે, તું ઘરેથી ડોટા ડોટ નીકળ્યો તો મારા પાણી બધું ઢોળી નાખ્યું. આ હવે મારે પાછું ભરવા જવું કે મારે આ બધું તને ખબર ન થવાનું થઈ જાય.
તમે એક કામ કરો, તમે અમે બેસી જાઓ, હું પાણી ભરીને દઈ જાઉં, લાવો.
હવે હજી ભરીને દેવાનો હવાદનો થાશો. નીકળ નીકળ, આજ મારો બાટલો ફાટી ગયેલો છે હો. છે ખાઈ નહીં તા મારા પાણીએ બૂટ ધોઈ નાખ્યા. એને એમ ન થયું કે આ ડોટા ડોટ હું લેવા જતો હોય છે. વળવા દે પાછો અહીંથી, હવે પાણી પાછું ભરતો આવું.